ત્રણ લાખ પાંત્રીસ હજાર નવસો અને ઓગણીસ ખેડૂતોએ આ સિઝનમાં ટેકાના ભાવે ચણા વેચવા માટે ગુજરાતમાં રજિસ્ટ્રેશન કરાવ્યું છે. જોકે ચિંતાની બાબત એ છે કે એપ્રિલ મહિનો અડધો પૂરો થઈ ગયો હોવા છતાં હજુ સુધી ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ થઈ નથી. સામાન્ય રીતે રજિસ્ટ્રેશનની કામગીરી પૂરી થાય પછી તરત જ ચણાની ખરીદીની કામગીરી શરૂ થતી હોય છે. રજિસ્ટ્રેશનની કામગીરી પૂરી થયાને પણ એક મહિનાથી વધુ સમય થઈ ગયો છતાં હજુ સુધી ગુજરાતમાં ટેકાના ભાવે ચણાની ખરીદી શરૂ થઈ નથી. આથી લાખો ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. બીજા એક સમાચાર એ છે કે ભારતીય હવામાન વિભાગ જે છે સરકાર હસ્તકનું, એને સામાન્ય કરતાં વધુ વરસાદ આ ચોમાસામાં થશે એવી આગાહી કરી હતી. ગત વર્ષે પણ હવામાન વિભાગે જે આગાહી કરી હતી એ પ્રમાણે જ ચોમાસું એક રીતે વરસ્યું હતું. તો આ વખતે પણ આપણે આશા રાખીએ કે હવામાન વિભાગની જે આગાહી છે એ સાચી પડે ને આપણને જે સારા ચોમાસું છે એનો લાભ મળે. તો ચોમાસાની આગાહીની ચર્ચા તેમજ ચણાની ખરીદીમાં કેમ વિલંબ થઈ રહ્યો છે એ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. વર્ષ બે હજાર પચીસના ચોમાસામાં ભારત દેશમાં સરેરાશ એકસો ને પાંચ ટકા વરસાદ થશે એવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા થઈ છે. આપણા ભારતમાં સામાન્ય રીતે છન્નું ટકાથી લઈ અને એકસો ચાર ટકા સુધી વરસાદ થાય તો એને સામાન્ય ગણવામાં આવે છે, પણ અહીંયા એકસો ચાર ટકાથી વધારે એટલે કે એકસો ને પાંચ ટકા જેટલો વરસાદ થશે, એટલે કે સામાન્ય જે વરસાદ થાય છે એના કરતાં વધુ વરસાદ થશે એવી આગાહી ભારતીય હવામાન વિભાગે કરી છે. ગત સિઝનની આપણે વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગે ગઈ સિઝનમાં એકસો છ ટકા વરસાદ થશે એવી આગાહી કરી હતી અને ગઈ સિઝનમાં વરસાદ કેટલો થયો? ગઈ સિઝનમાં એકસો અને આઠ ટકા વરસાદ થયો, એટલે કે હવામાન વિભાગે જે આગાહી કરી હતી એના કરતાં થોડોક વધારે વરસાદ થયો. તો ભારતીય હવામાન વિભાગ હવે આધુનિક થઈ રહ્યું છે અને છેલ્લા થોડા વર્ષો ના જે આપણે આંકડા તપાસીએ તો જે હવામાન વિભાગ જે આગાહી કરે છે એની આસપાસ જ વરસાદ થાય છે. તો અહીંયા ખૂબ જ સારા સમાચાર એ આવ્યા છે કે ભારતીય હવામાન વિભાગે સારા વરસાદની આગાહી કરી છે. આના પહેલાં ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ સામાન્ય વરસાદની આગાહી કરી હતી. ચોમાસું સારું રહેશે એ આખા દેશ માટે અને તમામ ખેડૂતો માટે સારા સમાચાર છે. પણ ગુજરાતના ચણાના ખેડૂતો માટે જે છે એ ચિંતાના સમાચાર ધીરે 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 જે સમય છે એ ચિંતાગ્રસ્ત એક રીતે બની રહ્યો છે, કારણ કે લાખો ખેડૂતોએ ચણા વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે પણ સરકાર દ્વારા ખરીદીમાં વિલંબ થઈ રહ્યો છે. અત્યારે જે મારી પાસે માહિતી મળી છે એ પ્રમાણે જે ટેકાની ખરીદીનો નિયમ છે એ પ્રમાણે રાજ્ય સરકાર અહીંયાથી ખરીદીનો પ્રસ્તાવ કેન્દ્ર સરકાર સમક્ષ મૂકે છે અને એ પ્રસ્તાવનો અભ્યાસ કરી અને કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારને ખરીદીના જથ્થાની મંજૂરી આપવામાં આવે છે કે તમારે આટલા ચણાની ખરીદી કરવાની છે, આ જથ્થામાં ખરીદી કરવાની છે. તો રાજ્ય સરકારે પ્રસ્તાવ મૂકી દીધો છે, પણ કેન્દ્ર સરકાર તરફથી હજુ સુધી કોઈ જથ્થાની જે મંજૂરી છે એ મળી નથી એવા સમાચાર સૂત્રો પાસેથી મળી રહ્યા છે. કોઈ જાતની ઓફિશિયલ જાહેરાત હજુ સુધી રાજ્ય સરકાર દ્વારા થઈ નથી, પણ અહીંયા જે વિલંબ થઈ રહ્યો છે એના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ચણાનો જે ટેકાનો ભાવ છે એ આ સિઝન માટે અગિયારસો અને ત્રીસ રૂપિયા છે અને ચણાના જે બજાર ભાવ છે એ હાલની સ્થિતિએ સરેરાશ એક હજાર રૂપિયાથી લઈ અને અગિયારસો રૂપિયાની વચ્ચે ચાલી રહ્યા છે, પણ જે સરેરાશ ભાવ છે એ એક હજાર ને પચાસની આસપાસ ચાલી રહ્યા છે. અને ઘણા બધા ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું છે, પણ બહુ જ વિલંબ થતાં ખરીદીમાં જે વિલંબ થઈ રહ્યો છે તો સંગ્રહની સમસ્યા હોય, ઘણા બધા ખેડૂતોને તાત્કાલિક પૈસાની જરૂર હોય, આથી ઘણા બધા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હોવા છતાં એક હજાર ને પચાસની આસપાસ તેઓએ ચણાનું વેચાણ કરી દીધું હોવાની માહિતી પણ મને મળી રહી છે. અને આપણા જે એગ્રીસાયન્સના પ્લેટફોર્મ છે એમાં આપણે કોઈ પણ વિડીયો મૂકીએ, ખેડૂતોની મહત્તમ કોમેન્ટ એ આવે છે કે ચણાની ખરીદી ક્યારે ચાલુ થશે. જ્યારે સરકારે રજિસ્ટ્રેશન માટે કાર્યવાહી કરવાની જે શરૂઆત કરી હતી ફેબ્રુઆરી માર્ચ મહિનામાં, ત્યારે આપણે જે વિડીયો બનાવ્યો હતો, રીલ્સ બનાવી હતી, એમાં અત્યારે કોમેન્ટ્સ આવી રહી છે કે તમે રજિસ્ટ્રેશનની વાત કરો છો પણ ખરીદી હજુ સુધી થઈ નથી. તો મિત્રો, અમારે નથી ખરીદી કરવાની, અમે તો જે સરકાર જાહેરાત કરે એની તમને માહિતી આપતા હોઈએ છીએ. પણ અહીંયા ખૂબ જ મોટો વિલંબ જે છે એ આ વખતે ચણાની ખરીદીમાં થઈ રહ્યો છે અને ગુજરાતના લાખો ખેડૂતોએ, જ્યારે ત્રણ લાખથી પણ વધુ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એમાંથી ઘણા ખેડૂતો ટેકાની સપાટીથી પણ નીચા ભાવે ચણા વેચવા મજબૂર બન્યા છે. તો અહીંયા સરકાર જે છે એ આ મુદ્દે થોડી ગંભીરતા દાખવે અને કોઈ ઓફિશિયલ પ્રેસ રિલીઝ જાહેર કરે કે ક્યાં સુધીમાં આ ખરીદી શરૂ થશે, તો જે ખેડૂતો ચિંતાના માર્યા જે વેચાણ કરી રહ્યા છે એ ખેડૂતો અટકે અને એમને એક ધરપત મળે કે ભાઈ ચલો અઠવાડિયા પછી, પાંચ દિવસ પછી, દસ દિવસ પછી ખરીદી શરૂ થશે. પણ અહીંયા કોઈ જાતની એવી જાહેરાત નથી કરવામાં આવી, એના કારણે ઘણા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હોવા છતાં તેઓ નીચા ભાવે ચણા વેચવા અત્યારે મજબૂર બન્યા છે. તો આપના વિસ્તારમાં ચણાના ખેડૂતોની શું સ્થિતિ છે એ અંગેની જે માહિતી છે એ અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.